આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
નમસ્કાર, શું નામ આપનું?
સંજયભાઈ બારોટ.
સંજયભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
મારો વિસ્તાર India કોલોની વનની અંદર આવતો બાપુનગર વિસ્તાર. જરાય નહીં, તમે દેખો 30 વર્ષથી જે ભાજપના શાસનની સરકારો આ જ એરિયાની અંદર એ જ પરિસ્થિતિ છે કે વિકાસ તમને દેખાતો તો બતાવો. હું આજની તારીખમાં 4 વર્ષથી સત્તા જમાની માંગણી એક પ્રતિનિધિ તરીકે એરિયાના સુહાના હોટલથી જે કાલુપુર જોડતો મારો મેઇન રોડ છે, આરસીસી મારા કેટલાય સમયથી મેં માગણી કરી હતી સાહેબ, 2 વર્ષથી અલિસ્ટા લાઈન મૂકી દો, ત્યાંથી સુહાના આરસીસી રોડ હજુ નહીં થયો. ગવર્મેન્ટ રૂપિયા અને ટેક્સના રૂપિયા કોઈ કોઈના ખીજાના રૂપિયા વાપરતું નથી. જન ચૂંટાયેલા પ્રતિનિધિ ખોબે ખોબે મત હાલતા હોય ત્યારે પ્રતિનિધિ તરીકે જવાબદારી બને છે કે જનતાને કેમ કરી કે અનિષ્ઠા વિસ્તાર એવો છે, એક ઇંચ વરસાદ પડે નીચાણ સુધી પાણી જાય. શું મારો પછાત એરિયા છે, સામાન્ય લોકો રહે છે. વીઆઈપી રોડની અંદર જાઓ તમે, ખાટલો નારણપુરાની અંદર કે સીએમ રહે, માન્ય ગૃહમંત્રી રહે, શું એના હિસાબે આ વિસ્તારની અંદર કોઈ અવાજ ઉઠાવનાર નથી? ભાઈ, 30 30 વર્ષથી તમને સરકારે ખોબે ખોબે મત આપ્યો હોય તો જો ન્યાય થતો હોય તો જનતાના પ્રતિનિધિ તરીકે એવી રીતે તમે બીજો મુદ્દો કીધો, કોર્પોરેટના બજેટોના કામ પણ થતા નથી. હું દાખલા પુરાવા સાથે આપું, છેલ્લા 6 મહિનાથી લગાતાર રજૂઆત કરવા ફાઇલો ગુમ થઈ જાય છે. ધારો કે હું દાખલા સાથે પુરાવા સાથે આપી, 8 મહિના ચોથા મહિનાની ફાઇલો આપી, ફાઇલો ગુમ થઈ ગઈ છે. અશોકની જૂની ચાલીની આરસી રોડ માટે કેટલાય સમય કીધું કે ફાઇલ ખોવાઈ ગઈ છે, બીજી વાર કીધું છે કે યાર માપણી કરી, માપ તમારું મૂકી દઈ. એવી રીતે અનેક જગ્યાના ધારો કે મારા બીજા બધા એના આગેવાનો જેના સ્થાનિક જનતાના મુદ્દાઓ છે એ પણ કહે છે. પણ મને મેન મુદ્દો એટલા માટે લાગ્યો કે તમે જો કે એરિયા પી પાર્કિંગ આવડું મોટું મારું ડાયમંડ બજાર હોય, લાખો રૂપિયા મારો વેપારી ટેક્સ આપે છે સાહેબ. પાર્કિંગ આ દુકાનો કરોડ રૂપિયા ટેક્સનો આજે રોજના 2 રૂપિયા કચકલાના પણ લઈએ અને ટેક્સ તો તમે જો જે 30 વર્ષ પહેલાં 100 રૂપિયા ટેક્સ હતો, ઢોલ વગાડી વગાડી જનતાના 18 ટકના વેચ લે. અત્યારે ગાડીઓ મૂકવાની વ્યવસ્થા છે, પી પાર્કિંગના નામે લાખો રૂપિયા આ કૌભાંડ ચાલી રહ્યું છે. શું આ વિકાસ છે? મને આનું દુઃખ છે. કેમ કે પરસેવો પાડીને જનતા તમને ચૂંટાઈને લાવે છે, માત્ર ગુમરાહ કરવા માટે નહીં, ઉઘરાવવા માટે નહીં. આ લોકોના રાજમાં ઉત્સવો તાઇફાઓ સિવાય કશું જ નથી.
કોમ્યુનિટી હોલ કેટલા છે? મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે? એની હાલત શું છે? Municipal library.
તમે જો પૂરતો સ્ટાફ નથી, લાઇબ્રેરીની સુવિધા, પંખાઓ નહોતા. હું ઓલાનો દાખલો આપું, પુરાવા સાથે કહું, ચંદ્રપ્રકાશ હોલની બાજુમાં જે મ્યુનિસિપલ સિવિક સેન્ટર છે એ લોકોએ ભૂતકાળમાં બંધ કરતા હતા, પણ જબરજસ્તી લાઈન આ વિસ્તારમાં ચાલુ રાખીને ત્યાં પૂરો સ્ટાફ નહીં, ત્યાં હજુ બી ગંદકીઓ. એવી રીતે કોઈપણ જગ્યાએ પુસ્તક લાઇબ્રેરી, તમે આ જે કીધું, હું ખરેખર આપ મીડિયાને પણ ધન્યવાદ આપીશ કે પૂર્વની અંદર એ સમયે માત્ર 100 રૂપિયા ટેક્સ હતો, જનતા સેવાઓ નથી મળી, તે પ્રકારની સુવિધા. એમટીએસ, આજે એમટીએસ જુઓ તમે, ખાનગીકરણ કરી નાખ્યું. એમટીએસ, લાઇબ્રેરી, હોસ્પિટલ, આજે 30 વર્ષમાં એક પૂર્વના વિસ્તારમાં સારી હોસ્પિટલ સરકારી નથી સાહેબ, ખાનગી તો ધંધો કરવા માટે, વેપલો કરવા માટે. સાહેબ ખરેખર કોમ્યુનિટી હોલ પહેલાં 40 સાઈઝનો રેશિયો એટલે એટલો કે જે વિસ્તારની અંદર કોર્ન પ્લોટ આવે એની અંદર ફાયર બ્રિગેડ બનાવવામાં આવતી હતી, મ્યુનિસિપાલિટી ગાર્ડનો બનાવવામાં આવતા હતા. આજે આ કોમ પ્લોટોના વેપલા કરી દીધા છે. તમે જો જે તે એમના મળીત્યા માનત્યાઓના કોન્ટ્રાક્ટમાં આપી દીધી, કમાવાનો ધંધો એમના ભાજપના કોર્પોરેટના ઇશારે, એમની ભલામણોથી. તમે જો બધી જગ્યાએ નારણપુરા હોય, ઘાટલોડિયા કે નિકોલની અંદર જેટલા બી પ્લોટો છે એ લોકોની જન ભાગીદારીના નામે આ ધંધા ચાલે. એટલે મ્યુનિસિપાલિટીની અંદર જે પ્લોટો હતો એ પ્લોટો વેપલા થઈ ગયા, વેપલા.
તુલસીભાઈ પટેલ.
તુલસીભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
India કોલોની વોલ લાગે અમારે. અને અહીંયા જનરલ જે અમદાવાદની અંદર જેટલા પણ હીરાના કારખાના છે એના વેપારીઓ અહીંયા આવે છે અને એના વેપારી અહીંયા ધંધો કરે છે અને એના વેપારથી અહીંયા આખું લગભગ જનરલ જોવા જાવ તો અમદાવાદમાં છ ખૂણે ખૂણે જે વસેલા છે, જે હીરાના કારીગરો હોય, વેપારી હોય, એ બધા વસેલા છે. એ બધું અહીંયા હબ કહેવાય. આ
અને ચાર રસ્તે મુખ્ય બિલકુલ ડાયમંડ બજારની બાજુમાં ટ્રાફિકની સમસ્યા કેવી રહે છે?
લખે છે અહીંયા આગળ સ્વચ્છ મારું શહેર, પણ સ્વચ્છ જેવું કંઈ છે જ નહીં. ટ્રાફિકની સમસ્યા, ટ્રાફિકમાં ઝીરો. ટ્રાફિકની અંદર આજે આટલી મોટી અહીંયા જે હબ હોય ડાયમંડ માર્કેટનું, તો ત્યાં તમે ગાડી પાર્કિંગ માટે જે સુવિધા જોઈએ એ સુવિધા નામે ઝીરો સુવિધા છે જ.
ટોઈંગ?
ડ્રોઈંગનો બહુ જ ત્રાસ છે અહીંયા સાહેબ. નાના માણસો અહીંયા આવે છે, ઘણી વખત તો એવું પણ આવે છે કે કારખાનાવાળા આંગળીયા કરવા આવે અને એની ગાડી જતી રહે, કારીગરો અહીંયા ચા પીવા આવે એની ગાડી જતી રહે, લોકો અહીંયા ખાલી છાંયડામાં ઘડીક ઊભા રહેવા માટે આવે તો એની ગાડી જતી રહે. એટલે
હોસ્પિટલ કેટલી છે આ રોડ પર?
હોસ્પિટલો પ્રાઇવેટ છે, ગવર્મેન્ટ કોઈ છે જ નહીં.
હોસ્પિટલના કામથી
નીચે પેલો ગટર ખાતાનો, રોડ ખાતાનો જે ઇન્સ્પેક્ટર એને રજૂઆત કરી, બધા આંખ આડા કાન કરે છે, બાય બાય ચાયણી કરે છે. એમાં એસઓ તો હમણાં નવો આવ્યો છે. હમણાં મેં ફોન કર્યો તો એ એવું કહે છે કે સાહેબ હું આજે રજા પર છું, પછી વાત કરો. એક દિવસ મેં ફોન કર્યો તો કે આજે હું સાહેબ રજા પર છું, પછી વાત કરો. આજે તો જાહેર રજા છે, પછી વાત કરો. એટલે અમારે શું બાય બાય ચાયણી જ થવાનું?
Janmesh Singh Tomar, India colony ward પ્રમુખ.
તોમર સાહેબ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ India કોલોનીમાં જ આવે છે, બાપુનગર હીરા માર્કેટ કહેવાય એને. એ જ પૂછું છું કે જે સિનિયર સિટીઝનો છે એમના માટે કોઈ પણ વ્યવસ્થા નથી, કોઈ ગાર્ડન નથી, કોઈ બગીચા નથી, કોઈ લાઇબ્રેરી, કશું નથી. શું એ બિચારા આ લોકો જે જૂની જે બાંકડા હોવા જોઈએ, આ લોકોના જે 8-10 માણસો સિનિયર સિટીઝન એક જગ્યાએ બેસે, છાંયડો હોવો જોઈએ, કશું જ એ સુવિધા અહીં છે નહીં. બીજું, અમારા વિસ્તારમાં ઘણી ચાલીઓ આવે છે, શ્રમિક વિસ્તાર છે, એમાં પાણીની બહુ ગંભીર સમસ્યા છે. એ પાણીના બોટલો અમારા પાસે સેમ્પલોના સેમ્પલો ભરી ભરીને લોકો લાવે છે. કેટલી વખત મેં ફોટા પણ પાડ્યા છે, ફરિયાદો પણ કરી છે, પણ એનો કોઈ શાંતિપૂર્વક કે સારી રીતે કોઈ નિકાલ આવતો નથી.
કાઉન્સિલર દ્વારા એ લોકોને પીવાના પાણીના ટેન્કરો પૂરા પાડવામાં આવે છે ખરા?
નથી આવતા, બિલકુલ નહીં આવતા.
બરોબર. તો એ લોકો જે ખર્ચીને પાણી મંગાવે છે કેટલું મોંઘું પડે છે સ્થાનિકો?
એ તો પડે જ છે ને, સ્થાનિકોના બોજ એના ઉપર જ આવે છે. આજની પરિસ્થિતિ એવી છે, લોકોના એક વર્ષનો ટેક્સ હોય ને સાહેબ, સરકાર એ આ કોર્પોરેશન એટલું લાલચીયો થઈ ગયો છે, એક વર્ષના ટેક્સ ઉપર તમારા સીલ મારેલી હશે, જોઈ લો આ સામે નમૂના લાગેલા છે આખા. તો આવી તમે લૂંટ ચલાવો છો અને પ્રજાને જે સવલત મળવી જોઈએ એ મળતી નથી, તો એનો કોર્પોરેશનનો મતલબ શું છે?
તો પીવાનું પાણી કેવું ગંદુ મેલું ડોળું આવે છે, કેવું આવે છે?
બિલકુલ ગંદુ. સેમ્પલ સાથે હું તમને આપું અને આપ્યા છે મેં, લગભગ નહીં તો દોઢ એક વર્ષ થઈ ગયો આવી જ પરિસ્થિતિથી.
કેટલા વર્ષોથી આ તકલીફ છે? રોજિંદા વપરાશ અને પીવાના પાણી ઉપરાંત ક્યારે સારો માઠો પ્રસંગ આવે તો પાણી કેટલું મોંઘું પડે?
મોંઘું ટેન્કર મંગાવવું પડે.
તો આ અંગે રજૂઆત સ્થાનિક મંત્રી સંત્રીઓને વારંવાર કરી.
વારંવાર કરી છે, કોઈ હલાવતો નથી.
હવે આપણે વાત કરીશું એમના બજેટોની.
હા,
ફૂટપાથ હોય કે અન્ય જગ્યાના બજેટ હોય તો બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે? કેટલા વર્ષોથી બજેટો નથી વપરાયા?
નથી દેખ. અરે સાહેબ, જે બ્લોકો હોય છે ને, પાવર બ્લોકોને એક વખત તમને ખોદી જાય બ્લોકોને, પછી રિપેર કરવા આવતા નથી. એને રજૂઆત કરી કે ભાઈ ખાડા ખૂડા પડ્યા છે રસ્તામાં, ચાલીઓમાં, તો બોલે અમારા પાસે કોર્પોરેશનના અધિકારીઓ કે અમારા પાસે પૂરતો સ્ટાફ નથી. એ જવાબદારી અમારી છે? એ કોર્પોરેશનની જવાબદારી કે સ્ટાફ છે કે નહીં? અમારે તો કામ જોઈએ છે, લોકો કામ માંગે છે.
દેવેન્દ્ર સોનારા મારું નામ,
દેવેન્દ્રભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
India કોલોની વોર્ડ છે.
પહેલાં તો પૂછીશું આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
આ વિકાસનો હજુ સુધી સર છેલ્લા 25 વર્ષ સુધી ઝીરો વિકાસ છે.
કેટલા મંત્રી સંત્રી બદલાયા, કેટલા ઇલેક્શનો ગયા, પણ એ લોકોના બોલ બચનો શું પૂરા થયા?
અહીંની પ્રજાને બોલ વચનો આપ્યા, ઇલેક્શનના ટાઈમે આપ્યા, આજ સુધી અહીંયા જોવા માટે બી નથી આવ્યા. અને અન્ય પ્રજાએ ઘણીવાર રજૂઆત કરી, કોર્પોરેશનમાં હોય કે ધારાસભ્યને હોય, પણ હજુ સુધી એ સાંભળવામાં આવતું નથી.
આપણે વાત કરીશું નગર એટલે જે એમાં સમસ્યામાં આવતું હોય મ્યુનિસિપલ ટેક્સમાં જે ભરવી આપણે નાણાં ભરીએ છીએ વર્ષો સુધી, એનું આઉટપુટ સંપૂર્ણપણે નગરજનોને મળે છે ખરું?
નગરજનોને ટેક્સ ઉઘરાવે છે પણ એનું ઇનપુટ કંઈ મળતું નથી. આ અત્યારે એડવાન્સ ટેક્સ લે છે કે જે નથી ભરેલા એના ટેક્સ જરૂર નોટિસો મારેલી છે હોય છે.
તો સુવિધાનું શું?
સુવિધાના ઝીરો છે.
બરોબર. ક્યાં ક્યાં તમને અભાવ લાગ્યો? કયા વિસ્તારમાં ખાસ કરીને પાણીની સમસ્યા, રોડ રસ્તાની, ચોમાસામાં બિસ્માર હાલત, ક્યાં ક્યાં વિસ્તારમાં શું તકલીફ છે?
અમારા વિસ્તારમાં આવિષ્કાર ફ્લેટ છે, છેલ્લા એકાદ વર્ષથી ત્યાં રોડનું કામકાજ ચાલુ છે, હજુ સુધી થયું નથી. ત્યાં ખાડા ખચબચિયા પાણીનો ઉભરાય છે, ચોમાસું આવે ત્યારે બી પગ સુધી પાણી આવી જાય છે. ભવિષ્યમાં એવો જવાબ તો આ સ્થાનિક લોકો વોટ આપીને ભાજપને હટાવે તો સારું છે.
અને ભવિષ્યમાં તમારા વિસ્તારના મંત્રી સંત્રીઓને પાસ કરશો, ફેલ કરશો?
કોંગ્રેસ શું છે સર? હલો,
પાસ કરશો કે ફેલ કરશો મંત્રી સંત્રીઓના કામગીરી?
પાસ કરશો ને ફેલ જ કરજો સાહેબ ભાજપના લોકોને.
નગીનભાઈ સોલંકી, બાપુનગર શક્તિકુંજ સોસાયટી,
આપણે વાત કરીશું પહેલાં તો આ વિસ્તાર કયો છે?
બાપુનગર વિસ્તાર.
હા, તો પ્રજા પૂછે છે એમાં આ પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એક સિનિયર સિટીઝન તરીકે, આ વિસ્તારના રહીશ તરીકે, એક મતદાર તરીકે તમને ક્યાં લાગે છે કે ક્યાં પડતર પ્રશ્નો છે, ક્યાં વિકાસ નથી થયો? બાપુનગર વર્ષો પહેલાંનું એનું એ છે કે સુધારા વધારા થાય કે તેના ત્યાં જ છો?
અમે આ એરિયાના મતદાર છીએ, એ અમારું દુર્ભાગ્ય છે.
કેમ?
ક્યાં
કારણ કે આ મત વિસ્તારમાં કોઈ કામ જ થતા નથી,
આજુબાજુ વિસ્તારનો વિકાસ કેવો થયો?
કશું જ વિકાસ નામે પોપટગંડા છે.
તો ક્યાં બજેટ તમારા વપરાતી, ક્યાં વિકાસ નથી થયો, કઈ કઈ પ્રશ્ન પડતર પ્રશ્નો યથાવત છે ત્યાંના ત્યાં છે?
બજેટ તમે પૂછો આગળ, કોર્પોરેશન બજેટ ક્યાં વાપરે છે એમની જોડે જવાબ માગો. બજેટ નામનું છે, બજેટનો કોઈ પૈસો પ્રજા માટે વપરાતો નથી. સાહેબ, મત આપવાનો તો આમ ઢગલો મન થાય છે, પણ પેલા જીરોથી આગળ કશું મળતું જ નથી.
શું નામ આપનું?
મારું નામ પરેશ દુધાત છે.
પરેશભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
India કોલોની વોર્ડ લાગે છે.
કેટલો મોટો વિસ્તાર છે આ
સાહેબ, આ કહીએ ને તો કાલુપુર બ્રિજથી લઈને તે હીરાવાડી સુધીનો વિસ્તાર છે.
અને આશરે કેટલા વોર્ડ આમાં સાંકળાયેલા હશે?
આજુબાજુમાં
આજુબાજુ આપણે વાત કરીએ, અજીત મિત્તી આવી જાય, બાપુનગર, India કોલોની,
અસારવા છે, ઠક્કરનગર છે, આ બાજુ India કોલોની છે, બાપુનગર છે.
બરોબર. આ તમામે તમામ વિસ્તારમાં કેવી કેવી સમસ્યા જે વર્ષોથી ત્યાંની ત્યાં છે, વિકાસ કેવો છે,
વિકાસ તો સાહેબ નામનો જ છે.
કેવો વર્ગ અહીંયા વસે છે,
અહીંયા તમામ પ્રકારના વર્ગો રહે છે.
વોર્ડ કેટલો મોટો છે, કયા વિસ્તાર અંદર જોડાયા?
આ વોર્ડ અત્યારે સાહેબ આપણે કાલુપુર બ્રિજથી ચાલુ થાય છે તો નરોડા ફ્રૂટ માર્કેટથી લઈને મેમકોથી થઈને હીરાવાડીનો આખો આ બાજુનો વિસ્તાર આવી જાય છે. ઠક્કરનગર સુધીથી લઈને India કોલોની ટોટલ વિસ્તાર India કોલોની વોર્ડમાં આવી જાય છે.
એમાં સરસ મજાની સુવિધા વિશે શું કહેશો? સુવિધા, રોડ, રસ્તો,
સુવિધા સાહેબ, તમે ઠક્કરનગર સાઈડ તમે પૂછો કે સુવિધા તો તમને નામમાં ના તો કોઈ હોલ મળે, ના કોઈ ગાર્ડન મળે, ના કોઈ લાઇબ્રેરી મળે, ના કોઈ સ્કૂલ મળે.
ફૂટપાથોની કેવી સમસ્યા છે? ફૂટપાથ
ફૂટપાથો તો કોર્પોરેશને એવું લાગ્યું છે કે દબાણ કરવા માટે જ બનાવતા હોય અને દબાણોવાળા માટે જ બનાવતા હોય.
રોજે રોજ કેટલા લોકો ભોગ બનતા હશે? ટોઈંગ હોય, ઉઘરાણી હોય, કડક ઉઘરાણી હોય,
ડ્રોઈંગમાં સાહેબ કોર્પોરેશનની અત્યારે એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે ડ્રોઈંગ તરત થઈ જાય છે, પણ દબાણ ખાતું એનું કામ નથી કરતું.
કઈ રીતે બાપડો બિચારો નાગરિક ધંધા ટોવે છે?
આજે એક સામાન્ય નાગરિક જે મજૂરી કરે છે, નાસ્તાથી ચલાવી રહ્યો છે, તો એનો જીવ એની ગાડીમાં હોય છે કે કંઈક હું નાસ્તો કરવા બેસું ને ગાડી ના ઉપાડ લે.
અને કેવા મળતી અમુક જ દુકાનની ટોઈંગ થાય, અમુકની ના થાય, તો એવું કેમ? કેટલી રોકડી થાય છે?
એ સાહેબ બાંધેલા છે. આ તમે ઠક્કરનગર ચાર રસ્તા અમારા India કોલોની વોર્ડમાં તમે જો, મસ્ત મોટી બજાર ચાલે છે. ખાલી નોટંકીના નામે દબાણ ખાતું આવે છે, અગાઉ જાણ કરી દે છે, હપ્તા લેવામાં આવે છે અને એ લારીઓ 2-2 3-3 વાગ્યા સુધી ધંધા ધબધબાવે છે અને કોઈ જોવાવાળું નથી.
બીજા કયા પડતર પ્રશ્નો કે યથાવત છે, વર્ષોથી કોઈ ન્યાય જ નથી મળ્યો? અનેક સરકારો અનેક બદલાઈ ગયા, અનેક બધા બદલાઈ ગયા, મંત્રી સંત્રી બદલાઈ ગયા.
અહીંયા સાહેબ મૂળ તો સ્થાનિક નાગરિકોને, સામાન્ય અને મધ્યમ વર્ગના નાગરિકોને જે સવલત મળવી જોઈએ, ગાર્ડન છે, સ્કૂલ છે, આરોગ્ય છે, તો એ દૂર આજે તમે બનાવ્યું ખરું, પણ એક સીમિત એક દૂર બનાવી દીધું એક જગ્યાએ, પણ વિસ્તાર આજે લાંબો થઈ ગયો. તો જે છેવાડાના વિસ્તારો છે એને કેવી રીતે લાભ મળશે? આજે એક સ્કૂલની અંદર ભણતા વિદ્યાર્થીઓને 1 કિલોમીટર પણ જો દૂર હોય ને તો એના મા બાપ મૂકી નથી શકતા, કેમ કે આવા જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં તકલીફ પડતી હોય છે.
એક જમાનો તો સરકારી શાળાઓ અહીંયા આ વિસ્તારમાં બહુ જ હતી, બાપુનગર કહેવાતું હતું, અને સરકારી શાળાઓ તો સરકારી શાળાનો કેટલો અભાવ થઈ ગયો. સ્માર્ટ શાળા તો આપી જ નથી, જેમ પેલા ભાઈએ વાત કરી.
તો સરકારી એજ્યુકેશનોની વાત કરીએ તો કેવી હાલતમાં છે?
બહુ ખરાબ સાહેબ હાલત છે અને જે છે એમાંય કોઈ જોવાવાળું નથી.
બરોબર.
હાલમાં એક આદી નામની શાળા કહીએ ને આપણે કે એમને એમ બતાવવા માટે કે ભાઈ વોર્ડમાં શાળા છે એની માટે રાખી છે. જો એક પણ કાઢી નાખે એ એકલ દુકલ જ છે સાહેબ.
આંગણવાડીઓની કેવી હાલત છે?
આટલા મોટા વિસ્તારમાં એકલ દુકલ જ આંગણવાડી છે. પણ જે છેવાડાના વિસ્તાર, અમારા વિસ્તારમાં તો આગળનો વિસ્તાર તમે કહો India કોલોની છે, સાયમ શિખર છે, હીરાવાડી છે, આ બાજુ તો તમને નામની સુવિધા ન મળે.
શું નામ આપનું?
મારું નામ હેમંતભાઈ નામ છે.
હેમંતભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
અનિષ્ઠાત વિસ્તાર છે.
અનિલ સ્ટાર. કેવો વર્ગ અહીંયા વસે છે?
અહીંયા વર્ગ ગરીબ વર્ગ છે અહીંયા.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં હેમંતભાઈ તમારું સ્વાગત છે. તો આ વિસ્તારના પડતર પ્રશ્નો કયા છે? કેટલા વર્ષોથી ન્યાય નથી મળ્યો? કેટલા વર્ષોથી ટેક્સ પેયરો દુખી છે? તો એના મુખ્ય સમસ્યા, પડતર પ્રશ્નો પર એક નજર મારી.
પડતર પ્રશ્નો જો વાત કરીએ સાહેબ, તો ઘણા સમયથી લગભગ મારો જન્મ થયો ત્યારથી લગભગ આ ગોકુળની જેમ કામ ચાલતું, ગોકુળ ગાયની જેમ. આ આજે હમણાં રોડ બન્યો, આ નાળું ખોદ્યું, પણ છેલ્લા 6 મહિનાથી આ વસ્તુ આમનામ જ પડી છે. મચ્છરનો ઉદ્ભવ, પાણી ગંદુ આવવું, વારંવાર અમે ઉપવાસ ઉપર ઉતર્યા પણ એનું બી કોઈ સોલ્યુશન આવ્યું નહીં. હજી 2 ગટરો એમને એમ પડી છે. જાણે અમે તો પેલા મધ્યમ વર્ગના પરા વિસ્તાર અમને લોકો સમજી બેઠા છે અને એમના વિસ્તારમાં જુઓ, એમની સરકારની એમના વિસ્તાર બાજુ જુઓ, આજુબાજુ વિકાસ એક નંબર છે.
આજુબાજુ વિકાસ કેવો છે? એ કયા વિસ્તારો છે?
એ વિસ્તાર છે India કોલોની છે, તપોવન છે. આ India કોલોની નિકોલ બાજુ જાઓ તમે વિસ્તાર જો, India કોલોની કેવું લાગે છે, અમેરિકા જેવું લાગે છે. અને એ જાણે અમને પેલા મધ્યમ વર્ગના લોકોને જાણે કાળી મૂક્યા ભાજી મૂળા સમજતા હોય.
તમારો અનિલ સ્ટાર વિસ્તાર ત્યાંથી કેટલો દૂર છે?
અહીંયાથી અડધો કિલોમીટર દૂર છે સાહેબ, બસ અડધો કિલોમીટર દૂર.
બરોબર.
તમે આટલો વિકાસ ના કરી શકો?
અહીંયા આગળ
કોઈ યોજના કશી નથી. અહીંયા આવીને ફોર્મ ભરી જાય છે, આ કરીશું પેલું કરીશું, પણ કાંઈ દેખાવ માટે ઓનલાઈન બતાવવા ફોટા પાડે, પણ પછી કોઈ દેખાતું નથી.
કેટલી ડિમાન્ડ હોય છે કે તમને એવું લાગે લોન મળી જશે, પણ એમાં કેટલા તાઇફા હોય છે
કોઈ દિવસ બધા તાયફા જ હોય છે. લોન તો કોઈ આપતું નહીં, ખાલી બધું પેપર ઉપર હોય છે, ઇન્સ્ટાગ્રામમાં બતાવે છે, બધું બધું ફેક હોય છે, બધું એ બધું ખોટી વાતો જ બધી.
અને કેટલી ડિમાન્ડો સામે કેટલા પૈસા પડાવવાની વાત હોય?
એ તો બધી સરકારો વારંવાર વ્યવહાર થઈ જતા હોય છે. એમાં તો
તો કોઈ સરકારી લોન કે એનો કોઈ લાભ નથી મળતો.
કોઈ દિવસ કોઈ લાભ નથી.
અને તો આ બધું તમારા વિસ્તારની આ બધા કામો જોતા સુવિધા કે દુવિધા?
હા, કોઈ અમારે કોઈ સાહેબ મ્યુનિસિપાલિટી કોઈ સુવિધા મળતી નહીં, ખાલી દેખાવ છે.
તો તમારા વિસ્તારના મંત્રી સંત્રીને 10માંથી કેટલા માર્ક્સ આપશો, પાસ કે ફેલ?
ફેલ ફેલ, એ કંઈ નહીં માર્ક્સ.
અને ભવિષ્યમાં શું જવાબ હશે?
ભવિષ્યમાં મારો જવાબ તો એવો છે કે જ્યાં સુધી અમારી સત્તા સરકાર ઉપર નહીં આવે ત્યાં સુધી આ વિસ્તારનો વિકાસ થવાનો નથી, એ પર વાત નક્કી છે.
મતનું શું, વોટનું શું?
અમે તો નક્કી કર્યું છે અનિતા વિસ્તારમાં દરેકના નાગરિકને કહેવા માગું છું કે આ વખતે કોઈ નીકળવાનું નથી બહાર, કોઈ વોટિંગ કરવું બી નથી. હું પોતે બી ભલે કોંગ્રેસ બૂથ નાખતો પણ હું પોતે બી નાખવાનો નથી આ ફેર. આ સ્પષ્ટ વાત છે મારી.
શું નામ આપનું?
પ્રકાશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી.
પ્રકાશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ અનિસ્ટાલ બાપુનગર લાગે.
આ સીધે સીધો રોડ ક્યાં જાય?
આ ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ નરોડા રોડ જાય, આ બાજુ બાપુનગર નિકોલ જાય રોડ. અને અહીં પાણીની સમસ્યા હતી, કેટલું અમે દોડ્યા, ખાસું પ્રયત્ન કર્યા.
હા હા.
જ્યારે તપોવનની અંદર એ રોડ હતો, ખોદ્યું હતું, અહીંયા તાત્કાલિક એમનું કામ થઈ ગયું. કેમ કે એમના સગા સંબંધી ઉપર પડતા માણસો એટલે હે
તો આવું વર્મય વર્તન કેમ?
તમે ટેક્સ પેયર નથી?
ના ના, એમાં એવું છે કે મિલ માલિક હોય કે ભાઈ કરોડપતિ હોય એનો એટલો ટેક્સ, અને મજૂર વર્ગ હોય, શ્રમિક હોય એનો એટલો ટેક્સ, તો એના સુવિધા મળે તો અમારી અમને સમસ્યા કેમ ઊભી થાય?
કઈ કઈ તકલીફોથી એને પ્રજા પરેશાન છે?
સમાનતા હોવી જોઈએ, સમસ્યા ના હોવી જોઈએ. આજે અમે રજૂઆત કરી બરાબર ઓપરેટરો એના મ્યુનિસિપાલિટીને, તો કોઈ અમારું સાંભળતું નથી. માણસ શું કરે? એકલો માણસ શરીર હાચવે, ઘર હાચવે, નોકરી ધંધા થાય કે આ બધું પૂરું કરે? શું
તો તમારા વિસ્તારના મંત્રી સંત્રી પાસ કે ફેલ કેટલા માર્ક અપાય?
બધા ફેલ જ છે, કોઈ પાસ નહીં.
હવે ઇલેક્શન આવશે એટલે બધાય આવશે કે અમે આ કરશું, ઓલું કરશું.
અને ભૂતકાળના બોલ બચન કયા પૂરા કર્યા એમને? કામ કયા કયા કામો યથાવત છે ત્યાંના ત્યાં જ છે?
બહુ એકેય નહીં, બધાય વેઇટિંગ. અમને કીધું તમારે ચાલીના મકાન તોડીને ફ્લેટ બનાવશું, હજી સુધી ફ્લેટ નહીં બન્યા.
કેટલા વર્ષો થયા એ વાતના?
એ વાતના મેક્સિમમ 10થી 12 વર્ષ થઈ ગયા.
રહેણાંક વિસ્તારની હાલત શું છે?
બહુ ખરાબ સાહેબ. અત્યારે હાલ તમે ગમે તે અમારા ચાલીમાં જાઓ, ખાલી પૂછો, અમારા ચાલીમાં પાણી એટલું ખરાબ છે ને લોકોના પીળિયા, ડેન્ગ્યુ એવા બીમારીના લક્ષણ થયા છે.
તમારા વિસ્તારમાં શૌચાલય કેટલા છે? શૌચાલય
શૌચાલય કોઈ નથી સાહેબ, એક છે એ બી અત્યારે હાલ તમે જઈને જોઈ શકો છો, એ એકદમ ગંદકી, કોઈ નથી.
બરોબર, નિયમિત સાફ સફાઈ નથી થતી,
અને એમાં બી અમારી જોડે પૈસા લેવામાં આવે છે શૌચાલયના બી.
બરોબર. તો એ અંગે શૌચાલય વધારવા માટે કેટલી ફરિયાદો કરી તમે?
એની માટે 2થી 3 વાર ફરિયાદ થઈ ગઈ, કોઈ મંત્રી આજ સુધી મેં સાંભળ્યું નહીં.
મંત્રી સંત્રી શું કહે છે બાબતે?
આ કાલ હું જઈને આવ્યો આપણા મ્યુનિસિપાલિટી ઓફિસ, અમારા ચાલીમાં અઠવાડિયાથી ગાડી નહીં આવતી.
શું નામ દાદા આપનું?
વિનોદભાઈ.
વિનોદભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
હા, બાપુ, ઠક્કરનગરમાં આવેલો અનિષ્ઠા પૂર્વ વિસ્તાર.
અનિલ. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો આ વિસ્તારની વાત કરીશું તો અહીંયા વિકાસ કેવો કહી શકાય? કેટલા વર્ષોથી આ વિસ્તારના લોકોને અન્યાયની લાગણી છે, ઓરમાયું વર્તન છે, ક્યાં એવું લાગે છે? કેમ
જો તમે મને પૂછી શકતા હોય તો હું તમને સંપૂર્ણપણે જવાબ આપવા બંધાવું છું. આ વિસ્તારનો વિકાસ છેલ્લા 30-35 વર્ષથી કશું જ છે નહીં.
કેટલા પક્ષો બદલાઈ ગયા, કેટલા મંત્રી સંત્રી?
તમામ પક્ષો આવીને ગયા.
બરોબર, કોની કામગીરી શ્રેષ્ઠ લાગી
અમને આ કામગીરીમાં વ્યક્તિ વ્યક્તિ કરી ગયો છે, પણ પક્ષ કોઈ કરી નહીં ગયો કામ. અને જે કોઈ અધિકારીઓ આવે એમની પાસે રજૂઆત કરવા જઈએ, થઈ જશે, પણ કરવામાં નથી.
અને કેટલા? હા,
આ વોર્ડનો રોડ સારો નથી, આ વોર્ડમાં ગટર સારી નથી, આ વોર્ડમાં પાણીની સમસ્યા, આ વોર્ડની ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે છેલ્લા 6 મહિનાથી, એનો કોઈ પણ જાતનો સુધારો કરતા નથી અને હજુ ડ્રેનેજ લાઈનો ડેમેજની ડેમેજ જ છે. અને તે એ પહેલાંના પડતર પ્રશ્નની અંદર આ વિસ્તારના રહીશોને સંપૂર્ણ પ્રમાણે પાણી નથી મળતું, સંપૂર્ણપણે ગટરની વ્યવસ્થા નહીં, બાળકોને ભણવા માટેની સારી સ્કૂલની વ્યવસ્થા નથી.
અને એની પહેલાના પડતર પ્રશ્નો કયા યથાવત છે?
આ વિસ્તારના માણસોની સંપૂર્ણપણે રજૂઆત હોવા છતાંય સ્થાનિક અધિકારીઓ અથવા પ્રજાએ પ્રતિ પ્રજાની ચૂનેલા અધિકારીઓ ઉમેદવારો પાસે જઈએ છીએ તે પણ અમને સાંભળે છે, પણ અમારું કાર્ય માટે કોઈ વિકાસ નથી.
તો તમારા મ્યુનિસિપલ ટેક્સ
આઝાદી સારી હતી, અરે આઝાદી પહેલાં સારી હતી, આ અંગ્રેજો સારા હતા, પણ આ આઝાદી ખોટી છે.
અંગ્રેજનું, બરોબર. ક્યાં તમને એવું લાગે છે કે નથી થયા સાથે ક્યાં એવું લાગે?
એ તો એવું ના, અમે આઝાદ જ નહીં થયા. આ આઝાદી એટલા માટે નથી કે આઝાદી પહેલાંના જે રહીશોના મકાનો હતા, આઝાદી પહેલાંના જે સ્થિતિમાં હતા એ રીતે જ છે. લોકોને ધંધા કરવા નહીં દેતા અને અસામાજિક તત્વોની કોઈ લિમિટ નથી.
ક્યાં થયો
એ ક્રાઇમનો રેશિયો અનલિમિટ છે.
ક્રાઇમનો રેશિયો કેવો છે વિસ્તારનો?
છાસવારે ઉડતા ચૂડતા ઘા પડી જાય છે અને કોઈ કોઈના માથે લેતા નહીં.
બરોબર.
અમારે આ વિસ્તારમાં નામના ચોપડા ઉપર શાળાઓ હોય છે, સ્કૂલો હોય છે, પણ ઘણી બધી હતી.
ભૂતકાળમાં કેટલી હતી સરકારી શાળા? એમાંથી કેટલી યથાવત છે?
આજે શૂન્ય છે,
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
એક પણ નથી.
બોલજો આખી લાઈન. મ્યુનિસિપલ લાઇબ્રેરી,
મ્યુનિસિપાલિટી લાઈન એક પણ નથી, લાઇબ્રેરી એક પણ નથી.
લાઇબ્રેરી બાલ બગીચા.
બાળકોના વિકાસ માટેના ગાર્ડનો ખલાસ થઈ ગયા છે,
બરોબર, હા હા, બરોબર.
તો એના બે ભાગ પર નાખ્યા.
ગાર્ડનો ખલાસ થઈ ગયા છે. અને urban health સેન્ટરની અંદર કહેવામાં આવે છે કે અર્બન સેન્ટર પર અર્બન હેલ્થ સેન્ટર જેવું કંઈ લાગતું જ નથી,
સરકારી દવાખાના, urban health centre, બરોબર છે. કોમ્યુનિટી હોલ જે સારા, કોઈ સારા માટે પ્રસંગ માટે ઓછા દરે હોલ મળે.
એવું તો છે જ નહીં.
હોલ કેટલા હતા ભૂતકાળમાં?
ભૂતકાળમાં હતા ઘણા બધા, પણ અત્યારે હવે એ તો ઘણી બધી મોટી રજૂઆતો બહુ ઘણી બધી કરી, પણ ભય અને બીકથી કહેવું નથી મારે.
કયા કેટલા હોલો હતા? કેટલા વખતથી નાબૂદ થઈને પાછા મળ્યા નથી? અને બજેટોનું શું છેલ્લે?
ક્યાં કે
બજેટો કેટલા વર્ષોથી ક્યાંય નથી જોવા મળ્યા.
બજેટમાં તો હવે કંઈ કહેવા નહીં કે બજેટ તો મેં એવું સાંભળ્યું છે કે 100 કરોડના રોડે 100 કરોડના ખર્ચે લગભગ કોંગ્રેસ સમયથી કહેવામાં આવે છે કે રોડ બનશે, રોડ પણ હજુ બનતો નથી. હવે ક્યારે બને એ તો મારા બાળકો જોશે.
ફૂટપાથો કેટલા વર્ષોથી શોધી રહ્યા છે એના રહીશો? ફૂટપાથો કેટલા વર્ષોથી ગુમ છે?
ફૂટપાથ એક વસ્તુ કહી દઉં, ફૂટપાથ આ વિસ્તારમાં પ્રદીપસિંહ જાડેજાના સમયકાળની અંદર, પ્રદીપસિંહ જાડેજાના સમયકાળની અંદર એ વ્યક્તિએ થોડો ઘણો વિકાસ અને રોડ રસ્તાનો એ કરેલું અને ફૂટપાથ રોડ. બાકી એ પછી તો કોણ કોણ છે એ જ ખબર નહીં, કોણ આવવાનું છે એ ખબર નહીં.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મંત્રી સંત્રીઓ તમારો કેટલી વાર વર્ષમાં સુખ દુઃખ પૂછવા આવતા હતા, આવે છે કે આવશે?
હવે એ બાબતે તો હું એક જ વસ્તુ કહું, ઓળખતા જ નહીં અમે કોઈને.
ઓકે
નમસ્કાર સાહેબ, મારું નામ ભરત સોલંકી છે.
ભરતભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારી કઈ સમસ્યા પૂછવા માંગો છો? શું હાલત છે આ રોડની?
અમારે સમસ્યા એ છે કે અમારા રાધારમણ ચાલીમાં જ્યારે પહેલાં એક બમ્પ હતો રોશનબીબીની ચાલીમાં, રાધારમણ બાપુનગર અનિલ સ્ટાર મિલની બાજુમાં, પણ જ્યારે ફ્લેટ બન્યા નવા ત્યારે રોડ બી નવો બન્યો છે, બરાબર, પણ બમ્પની કોઈ સુવિધા છે નહીં.
વિસ્તાર કયો? અચ્છા, બરાબર.
હવે બાજુમાં આવેલી સિલ્વર સ્કૂલ છે, સાધના સ્કૂલ છે, ત્યાં બી બમ્પ છે નહીં.
કેટલી શાળાઓ છે આટલા વિસ્તારમાં?
અત્યારે બે શાળા છે અહીંયા અને સોસાયટીઓ 4થી 5 છે, બરાબર. અને સામેની સાઈડ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની એક સ્કૂલ છે, બરાબર, પણ કોઈ ધ્યાન આપતું છે નહીં.
સ્કૂલ છે, બરાબર. તો કેટલા બમ્પ જોઈએ ખરેખર?
તો અમે અત્યારે ખરેખર જોઈએ અમારે ઇમરજન્સીમાં, અત્યારે ઇમરજન્સી તો 3થી 4 જોઈએ જ છે ફરજિયાત.
બમ્પ,
પણ એ હા, બધા પબ્લિકને ખબર છે કે અહીંયા રાતે એટલી પબ્લિક ફૂલ સ્પીડમાં બાઇકો ચલાવે છે, એનું કોઈ નિવારણ જ નથી.
ગાડી દોડે
અને જ્યારે આપણે કંઈક કહીએ ને કે ભાઈ બાઇક ધીમી ચલાવો, તો એનો ખરાબ શબ્દથી આપણને વર્તન કરે છે.
બરોબર. તમારા વિસ્તારમાં મંત્રી સંત્રી કેટલા કાઉન્સિલરો લાગે?
એટલે કંઈ નહીં, હવે લાગે તો હવે બધા ખાલી બોલ બચ્ચન કરીને જતા રહે છે.
તો ફરિયાદ કરો છો તમે? એમને ફરિયાદ કરી છે બમ્પ માટે?
કહીએ, હા કહીએ છીએ, રજૂઆત કરીએ, પણ કોઈ વ્યવસ્થિત જવાબ મળતો છે નહીં, બરાબર.
સ્પેશિયલી બમ્પ માટે કેટલી વાર
એટલે હવે અમે 2 થી 3 વાર અમે કહ્યું, એટલે અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ.
અકસ્માતનું પ્રમાણ કેટલું વધતું જાય?
પ્રમાણ તો 100% જેવું છે, પણ માણસ સાચવીને ચાલે છે ત્યાં સુધી.
બરોબર છે. સાંકડો રોડ છે?
બિલકુલ સાંકડો જ રોડ છે, તમારી સામે તમે જોઈ શકો છો. એમાં પાછું આ મંદિર જે જોગણીમાનું મંદિર દેખાય છે ને, નડતું નથી, પણ એનો જે ખાંચો પડે છે ને એ અકસ્માતના કારણથી બની શકે ભવિષ્યમાં. અમે તો ફેલ જ કરીએ ને, અમારા કામમાં આવે અમારો હાથ, નકર ભાઈ ફેલ. ચોખ્ખી અમારા ભવિષ્યમાં ચોકડી જ રહેશે, બીજું શું?
જવાબ હશે?
અમારા કામમાં આવે એ માણસ અમારો, બસ અમારે તો એટલું જ કહેવું છે.
ફેલ?
હા, ફેલ જ.
Thank you. Okay, શું નામ ભાઈ આપનું?
જિગ્નેશભાઈ મકવાણા.
જિગ્નેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ નિષ્ઠા રાધારમણ ફેટ છે.
આ રોડ સીધી સીધો ક્યાં જાય છે?
આ રોડ એક કાલુપુર જાય છે, હવે એક રોડ શામશિખર જાય છે.
તો અહીંની મુખ્ય સમસ્યા શું છે? પ્રજા પૂછે.
મુખ્ય સમાચારમાં તો એવું છે, અમારે તો અહીંયા બમ જોઈએ છે, બરાબર.
અને તમારા વિસ્તારના કાઉન્સિલર શ્રીને રજૂઆત કરી?
કોઈ નથી અહીંયા, કોઈ નથી, કોઈ પોતપોતાનું કરવાવાળા છે બધા અહીંયા, બરાબર.
કયા પક્ષના સભ્યો છે અહીંયા આગળ કાઉન્સિલર?
બધા અમારા બધા દલિત છે, બરાબર. બધા કોઈ નથી અહીંયા, કોઈ નથી, કોઈ પોતપોતા કોઈ નથી આઈને ઊભો રહેતું. અમે બે કોઈ નથી, કોઈ નથી આવતું.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.